જુનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ છે. 4 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ. સામલી ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના ચાર દરવાજા 1.50 ફૂટ ખોલવામાં આવ્યા છે. ખોરાસા, માણેકવાડા ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા. મઘરવાડા, ડેરવાણ ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. વરસાદી વાતાવરણ Gujarat માં, સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર મધ્ય Gujarat, તમામ જગ્યાઓ પર આજ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જુનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ છે. મોડી રાત્રે ભારે પવન સાથે અહીંયા વરસાદ વરસ્યો. 4 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. સામલી ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે. કેતન ઓઝા સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે. જી કેતન, શું પરિસ્થિતિ છે જુનાગઢ શહેરમાં હાલ?
ચોક્કસ કે જે રીતે છેલ્લા 2 દિવસથી છે તે ઝરમર વરસાદ હતો, પરંતુ આજે સવારથી જ છે તે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે વંથલી તાલુકાનો જે ખોરાસા નજીક આવેલો સાબલી ડેમ છે તેના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં સતત પાણીની આવક થઈ રહી છે, તેને કારણે 1.5 ફૂટ જેટલા 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. વંથલી તાલુકાના ખોરાસા તેમજ કેશોદ તાલુકાના માણેકવાડા, મગરવાડા અને ડેરવાણ ગામને એલર્ટ કરવા છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને તંત્ર સતત સંપર્કમાં છે અને હજુ પણ વધુ જો પાણીની આવક થશે તો દરવાજા ખોલવાની જે છે તે જરૂરિયાત ઊભી થશે. ખાસ કરીને જુનાગઢના જોશીપુરા અંડરબ્રિજમાં પણ આજ પાણી ભરાય હોવાની જે છે તે વાત આવી છે અને રસ્તો છે તેને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો Sandesh News પર એક્સક્લુઝિવ દ્રશ્યો. જુનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદ, તમામ જગ્યાઓ પર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ પરિસ્થિતિ વધુ વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી, વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. જુનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં સતત અવિરત વરસાદ.